ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ. હું આપનો ભાઈ Samrat Yogesh આજે આ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વાત સ્પષ્ટ કરી દેવા માગું છું કે હું કોઈનો વિરોધી નથી, કે વિરોધ કરવો એ મારું કામ નથી, પણ અમુક પરિસ્થિતિના ભાગરૂપે જ્યારે દલાલો એમની પરાકાષ્ઠા પર હોય છે ત્યારે તાકાતથી વિરોધ કરવો એ મારું કર્તવ્ય છે. એ આપણે નહીં કરીએ તો કોણ કરે? ને એમાં સોશિયલ મીડિયા એક એવું માધ્યમ છે કે આપણે ઓછા ખર્ચે બહુ ઝાઝા લોકો સુધી આપણો વિચાર પ્રગટ કરી શકીએ છીએ. તો આપણે તાકાતથી વિચાર રજૂ કરવાના છે ને. જો દલાલ નથી તો સાબિત કરે, અને દલાલ છે હું એક હજાર બાબતો એવી મૂકીશ કે દલાલ છે, છે ને છે અને રહેશે. ભાઈ, દરેક પાર્ટીની આઈડિયોલોજી હોય, અને જે આ આપણા દુશ્મનો હતા એમણે પાર્ટી બનાવીને એ પાર્ટીમાંથી અલગ અલગ નાની એવી બીજી પાર્ટીઓ બી ટીમ, સી ટીમ બનાવીને રાજ કરે છે ભારતના સૌથી મોટા વર્ગ પર, પંચ્યાસી ટકા પર. એસટી, એસસી, ઓબીસી જે બક્ષીપંચ છે, અલ્પસંખ્યકો, એનું શોષણ થાય છે. એટલે જ આપણે આ સમાજમાં આજે પણ આપણા હક અધિકાર હોવા છતાં ભીખ માગીએ છીએ. અને હજુ પણ આપણે આ નહીં જાણીએ, નહીં ઓળખીએ તો ભીખ માગતા રહેશું. દુશ્મન આપણો જ છે, આપણો જ આપણો જ વ્યક્તિ સમાજનું નામ પર, બાબા સાહેબનું નામ પર. આજે હું છું, બાબા સાહેબનું નામ લઉં છું, સમાજની ચિંતા કરું છું, સમાજ માટે જ્યાં હોય ત્યાં ઊભો થઈ જાઉં છું. પણ હું જ્યારે કોઈ કોંગ્રેસ, બીજેપી કે આમ આદમી પાર્ટીમાં જ્યારે ખેસ પહેરું છું, એ પાર્ટી જોડે જોડાઉં છું, એટલે એ પાર્ટીની આઈડિયોલોજી, વિચારધારા સાથે જોડાઉં છું. અને પાર્ટી મને ત્યાં સુધી જ રાખશે જ્યાં સુધી એ પાર્ટી એની વિચારધારા પ્રમાણે હું કામ કરીશ. એવું ના સમજતા કે કોઈ ફલાણી કોંગ્રેસ પાર્ટીમાંથી આપણો અવાજ આવી જાય, એ આવતો નથી, આવવા દેવામાં આવે છે, કેમ કે વિપક્ષમાં છે. કાલે કોંગ્રેસ સત્તામાં હશે વીસ ત્રીસ વર્ષ, ત્યારે ભાજપમાં આવો દલાલ હશે, એમને મળી જશે. હું બોલી શકું છું, મારી જે ક્વોલિટી છે, મારી જે કલા છે, આ કલાનો ઉપયોગ કોઈ પાર્ટીને સમર્પિત કરું છું, એનો ગુલામ બની, એનો કૂતરો બની મારું જીવન વ્યતીત કરીશ. આ બહુજન વિચારધારા રહી. જો કોંગ્રેસ એટલી બધી સારી હોત તો બાબા સાહેબને શું જરૂર હતી આરપીઆઈ પાર્ટી બનાવવાની? કેમ કે સમજી ચૂક્યા હતા, ખબર પડી ગઈ હતી કે આ નાલાયકો દુશ્મનો છે ભારત દેશના પંચ્યાસી ટકા વર્ગનું શોષણ કરવા વાળી. એટલે આ નવી પાર્ટીને આપણું આપણું આપણી આઈડિયોલોજી, આપણી વિચારધારા બહુજન સુખાય, બહુજન હિતાય, આ વિચારધારા પર જો કોઈ કામ કરતી હોય તો માન્યવર કાશીરામ સાહેબે બીએસપી પાર્ટી બનાવી. એ પાર્ટીમાં ક્યારેય ભારત દેશના નાગરિકો વિરુદ્ધ કોઈ પણ કામ નહીં થાય.
તમામ સર્વજન માટે આ પાર્ટી સર્વજનના હિત, એનું બંધારણ છે, ભારતના નાગરિકોનું હિત કોઈ જાતિ પાતિ વગર એ પાર્ટી છે. એ પાર્ટી આજે ગુજરાતના જુનાગઢમાં મહાનગરપાલિકા વોર્ડ નંબર તેરમાં આ પાર્ટીનો સાચો અને નિષ્ઠાવાન ઉમેદવાર જીતી રહ્યા છે. જ્યારે એને હરાવવા માટે કોંગ્રેસ આપણા સમાજના ચમચાને આગળ કરે છે. આ એ કોંગ્રેસ કે એના બે, આ કોંગ્રેસના બે સભ્યો તો એમની બી ટીમમાં ટેકો જાહેર ભાજપમાં કરી દીધો છે. બે એમને જો તમે ભાઈ તમે હાવા જોઈને જો સમાજની ચિંતા હોય તો આ સાચો ઉમેદવાર છે કોંગ્રેસ જુનાગઢમાં બીએસપી પાર્ટીનો, તો કોંગ્રેસના તમે બહુ એવા તમારો હોદ્દો હોય તો તમારા બે સભ્યોના બીએસપી આપણી પોતાની પાર્ટી છે ભાઈ, જેને સપોર્ટ જાહેર કરી દો ને, હે આપણી જીત થશે. અને સમાજનો અવાજ છે અને સમાજ માટે આ જુનાગઢ વોર્ડ નંબર તેરમાં જેટલા પણ હો જનહિતનું કામ થાય એ તમામ કરશે અને કરીને બતાવશે. અહીં એવું નથી કે આજે સોશિયલ મીડિયામાં બોલીને મોં ફેરવીને જતું રહેવાનું, જવાબ આપવાનો છે. આજીવન આ ફિલ્ડનું અને સમાજનું અને દેશ માટે કામ કરવાનું છે, નહીં કે કોઈ પાર્ટીની ગુલામી કરવા માટે. તો વિરોધ કરવો એ મારું કામ નથી, પણ જ્યારે આવા દલાલો સામે આવશે તો તાકાતથી વિરોધ પણ થશે. અને તમે કોઈના પ્રભાવમાં આવીને આપણે કામ નથી કરવાનું, પણ આપણે પરિણામ બતાવવાનું છે. જય ભીમ.